નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું સ્વાગત કરું છું. ગુજરાતી તેમજ બિન ગુજરાતી કાવ્ય રસિકોમાં પ્રતિષ્ઠા પંડ્યા એક દ્વિભાષી કાવ્ય સર્જક તરીકે પ્રતિષ્ઠિત છે. એમનો એક કાવ્ય સંગ્રહ ળ ળ ળ ગુજરાતી કાવ્ય સાહિત્યમાં એક અનોખી ભાત ઉપસાવે છે. એમની બળકટ કલમ કલાત્મક રીતે જીવનની વાસ્તવિકતાઓ પ્રગટ કરી આપે છે. એમાં ક્યાંક સામાજિક અન્યાયો સામે મૃદુ છતાં મક્કમ વિદ્રોહ અને વિરોધનો સૂર પણ છે. એમના કાવ્યો નવનીત સમર્પણ, એતદ જેવા પ્રતિષ્ઠિત સામયિકોમાં પ્રગટ થતા આવ્યા છે. પ્રતિષ્ઠા એક ઉત્તમ અનુવાદક પણ છે અને PARI એટલે કે પીપલ્સ આર્કાઇવ ઓફ રૂરલ ઇન્ડિયામાં સંપાદનનું કામ કરે છે. આજના આ કાવ્યપાઠમાં હું તેમને અંતઃકરણપૂર્વક આવકારું છું. પ્રતિષ્ઠા, આજના કાવ્યપાઠમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો?
મજામાં, thanks. આજે જે બધી જ કવિતાઓ વાંચું છું એ ગ્રંથસ્થ થવાની રાહ જોઈને બેઠેલી એવી કવિતાઓ છે, મારા વોલ્યુમમાં નથી.
વાહ વાહ.
કાગળના પપ્પા. પપ્પાની ઓફિસમાં માંડ એકાદી દિવાલ દેખાય. જ્યાં જુઓ ત્યાં ચોપડીઓ, બ્રીફો અને કાગળિયા. Ledger paper, stamp paper, letter pad. કોઈએ લખેલા, કોઈ ટાઈપ કરેલા, કોઈ સાવ કોરા, ને કોઈ એક બાજુ લખેલા પણ બીજી બાજુ ક્યારેક કંઈ લખવા કામ લાગશે કરી માએ સાચવેલા. જૂના નવા કેસના વચમાંથી વાળીને લાલ દોરીએ બાંધેલા. કાગળના દરિયામાં પપ્પાની ઓફિસ. પણ એકેયની કાપી કૂપીને હોડી કરીએ તો મર્યા સમજો. પપ્પા ઓફિસમાંથી ઘરે આવે પછી માની સાથે બેસીને ખોવાય એક બીજા કાગળના ઢગલા. ટપાલમાં આવેલા, કામના, સગા સંબંધીઓના, સાસરેથી છુપાઈને દીકરીએ મોકલેલા કાગળ.
રાત્રે જમ્યા પછી પપ્પાની ઓશિકાની આસપાસ પથરાય વાર્તાની, કવિતાઓની, નિબંધોની ચોપડીઓના કાગળો. ધીમે ધીમે વકીલાત છૂટી, આંખો ફૂટી, ઓફિસ છૂટી. હવે બહાર આવ્યા મેગ્નિફાઈંગ ગ્લાસ સાથે માળિયામાં પેટીએ પૂરેલા દાદાને લખેલા, દાદાએ કોઈને લખેલા બધા જ કાગળ. ભોંયરાના કબાટમાં સચવાયેલી એમની ડાયરીઓ, એમના રચેલા મંગળાષ્ટકની ફાઇલો. આ કાગળોની વચમાં રહી રહીને પપ્પા પોતે ક્યારે કાગળ થઈ ગયા ખબર જ ન પડી. સાચવી સાચવીને ઝાલું હાથમાં એ બરડ કાગળ પપ્પા. ઝાંખા ઝાંખા અડધા ભૂસ્યા અક્ષર વીંટ્યો જૂનો પીળો કાગળ પપ્પા. એક નિસાસે ઉડે હવામાં અધ્ધર એ હલકો ફુલકો કાગળ પપ્પા. આંસુના ટીપાએ ખરી ખરીને કર્યા શાહીના ડબકા વચમાં. અડધો ઉકલ્યો, અડધો વણ ઉકલ્યો ભૂરો કાગળ પપ્પા. વાંચતા પહેલા ઝાલીને લઉં હું નાકની પાસે ને ભરું શ્વાસ એક ઊંડો, તો આવે જેમાંથી ધસમસ વહેતી મારા પિયરિયાની વાસ એ કાગળ પપ્પા. ઘણા કોડ કરીને રાખું માની રેશમની સાડીની વચમાં, ને તોય રોજે કણકણ થઈ વિખરાય એ કાગળ પપ્પા.
વાહ વાહ.
પપ્પાની વાત થઈ એટલે મારે માની વાત કરવી રહી. માના ચશ્મા. બે વર્ષ થયા એમણે આંખો ગુમાવે. આઠ થયા એમણે આ દુનિયાના રોજબરોજના બનાવોની પરવા કરવાનું છોડી દીધું. અઢાર થયા એમના હાડમાં ઝીણી ઝીણી ધ્રુજારી શરૂ થઈ. ખબર નહીં આજે કેમના હાથમાં આવી ગયા. હું શોધતી નહોતી. નકામા કાગળોના ઢગલા વચ્ચે આર કુમારના સોનેરી અક્ષરો મેં ઘૂંટ્યા. એમના પારદર્શક ખોખા પરની ધૂળ તળે એના પોતાના હાથે સફેદ કાગળ પર મોટા અક્ષરે લખેલા શબ્દો વાંચવાના. મેં લીધું ખોખું ખોલવા છ વર્ષે મળી વર્ષગાંઠની ભેટની જેમ. હથેળી મેં ઝાલ્યા આજ્ઞાની જેમ ને છેવટે પહેર્યા પોતે. આંખો બગાડીશ હો તારી, એ બોલ્યા વગર ન રહી શકી. ને હું ચાલીસ વર્ષ જૂનું ખડખડ હસી ને ઉત્સાહથી જોયા કર્યું એ જાડા કાચની આરપાર.
હમ.
પપ્પાની ઓફિસનો એક ખૂણો, ત્યાં ખુરશી પર છટાથી બેઠી કાગળિયા ગોઠવતી, સહીઓ કરતી. રાત પડે ખાટલા પર એક ડાયરી લઈને દિવસ આખાના ખર્ચાની યાદ કરી નોંધતી. બપોરે જમીનના ઠંડા મોઝેકની લાદી પર લંબાવી સહેજ મોટેથી ભૂમિપુત્રના છેલ્લા પાના પરની મરાઠી વાર્તા. સાંજે પપ્પાની સાથે ટપાલો વાંચતી ઘડીકમાં પોતાના મોં પરથી કાઢી એમને હસીને ધરતી, લો મારા ચાલશે તમને.
કેટલા ભારે લાગે છે મારા કાન પર. ધૂંધળાએ થઈ ગયા છે કાચ. આંખોમાં એ લાય બળે છે. એની વાત સાચી હતી. મારી આંખો વધારે બગડે એ પહેલા ઉતાવળે કાઢી મેં પાછા ખોખામાં મૂકું છું માના ચશ્મા.
હમ વાહ.
માની વાત થાય એટલે ઘણી વખત દરેક સ્ત્રીની અંદર એક મા ઉપરાંત કેટ કેટલી સ્ત્રીઓ જીવે છે એની મારા મગજમાં વાત આવે છે, એટલે એની સાથે એક કાવ્ય છે મારી ફઈ.
હમ હમ
મારામાં જીવે મારી ફઈ ને મારી ફઈમાં જીવે છે મારી મા.
હમ
મારામાં જીવે મારી ફઈ ને મારી ફઈમાં જીવે છે મારી મા, ને મારી માની તે અંદર એની માની એ મા. હું કોની તે માં કે થઈ?
હમ
હું તો લાકડાની પેટેથી તૂટેલી ઢીંગલી. હું તો લાકડાની પેટેથી તૂટેલી ઢીંગલી, મારી અંદર છુપાઈ ઢીંગલીઓ કંઈક. નાનાથી નાની ને મોટાથી મોટી ને મોટીથી અધકેરી થઈ, સૌ એક સરખી ગોઠવાઈ મેં. મારી દીકરીની જેમ રમું ઘરગથ્થા એકલી. મારી દીકરીની જેમ રમું ઘરગથ્થા એકલી, કોઈ છાના અંતરના ઓરડે જઈ જઈ ધડમાથા જોડું, બેસાડું બાળી બારીએ ને હળવે હળવે કરું વાતો. છાની એક ફૂંક મારી કરું હું જીવતી મારા પપ્પાની માઈ. મારા પપ્પાની માઈમાં જીવું પછી હું, ને મારામાં જીવે મારી ફઈ, મારી ફઈમાં જીવે છે મારી માં, ને મારી માની તે અંદર એની માની એ માં કહે કેટ કેટલી ઢીંગલીઓ થઈ.
હમ
એકની અંદર ભરી એક તોય એકલી, એકની અંદર ભરી એક તોય એકલી, હું સાવ અટુલી થઈ ગઈ, હું લાકડાની ઢીંગલી થઈ ગઈ. અંદરના ખાલીપા અંદર ધરબી ને પહેર્યા મેં લાકડિયા સ્મિતો.
હમ
જોત જોતામાં હું મારી દીકરી, મારી ફઈ, મારી માં, મારી માની માં થઈ ગઈ.
વાહ વાહ. પ્રતિષ્ઠા, આ બધા કાવ્યો ક્યારે છપાશે?
અમુક અમુક એતદમાં છપાયા છે, અમુક અમુક નવનીતમાં છે, પણ ગ્રંથ તરીકે હજુ આવવાની થોડીક વાર છે.
<laughs> એની પ્રતીક્ષામાં.
જીભ ના બોલીએ દીકરા, વડીલોની સામે ના બોલીએ, મોટા છે, સાંભળી લેવાનું. આપણા વરની સામે આમ ફટાફટ જીભ ચલાવી એટલે કંકાસ ન તરવો. અરે ભલે ને બોલે રાખે, ભગવાન આપણને બે કામ શેને માટે, બે કામ શેને માટે આપ્યા છે?
છોકરું છે, નાનું છે, અણસમજુ કહેવાય. છોકરાની જોડે આપણે છોકરા જેવા થવાનું, જતું કરતા શીખ. જવા દે ને ભાઈ, આટલાય અકળાવાની જરૂર નથી. કારણ વગર વાતનું વતેસર કરવું છે, આખું ગામ વાત કરશે પછી. મેં મારી જીભને સતત દાંતની ડાબલીમાં પૂરીને રાખી. લબલબ કરતી કેટલીય વાર હું એને ચાવીએ ગઈ હઈશ, ને છતાંય એ તો લાંબી થતી જ ગઈ. બહાર નીકળવાની જગ્યા ન મળી તો મોંમાં ને મોંમાં કોકડું વળી ગઈ. ખબર નહીં ક્યારે હું મારી આખે આખી જીભ ગળી ગઈ. હવે એવી તો કોને ખબર હતી કે પેટમાં ઠળિયાની જેમ પડેલા જીભના કોકડામાંથી ઝાડ ઉગશે જીભનું. ધરતી ફાડીને બેફામ ઉઠતા બાવળિયાની જેમ મારી જીભ ફૂટે છે મારા શરીરમાંથી. અરે મોં હોય તો લગામે રાખીએ, પણ જો કોઈને જીભ ફૂટે રૂવે રૂવે.
હમ.
ઘણા બધા કાવ્યોમાં મિથોલોજીની સ્ત્રીઓ વિશે મેં લખેલું છે, સંગ્રહમાં પણ લખેલું છે.
હમ.
એવી મિથોલોજીની એક સ્ત્રી સીતા. મારા પગ તળેથી થતી આ જમીન, મારા પગ તળેથી જતી આ જમીન સાવ સૂકી ભટ્ટ ને ખોખલી થઈ ગઈ છે. લાગે છે કોઈ તકલાદી માટીના પોપડા પર ચાલતી ન હોઉં. મારા શ્વાસનો એ ભાર વર્તાય છે અને એના ભાર તળે ક્યાંક નીચેની ધરતી ખુલી ન જાય ને એથી કરીને અધ્ધર શ્વાસે ચાલું છું. એક નિસાસો નાખતાય ડરું છું. રઘવાટિયા વિચારોની દોડાદોડને પણ રોકીને બેઠી છું. નથી સ્મૃતિ નથી સૂતી સ્મૃતિઓને છંછેડતી. મારું હોવું જાણે મારા પગના તળિયા લગી ઉતરી ગયું છે. હું મારા પગના વળાંકોમાં સુસવાટતી, આંગળીઓની વચમાંથી લાયની જેમ સરી જતી, પાણીએ ચચરતી આ ધરતીની રેતનું સંવેદન માત્ર થઈને રહી ગઈ છું. લાગે છે આ જમીન પર ક્યારેય કોઈ જોશભરી નદીઓના વેણ ફરી વળ્યા જ નથી. નથી ભીંજાઈ લાગતી એ કોઈ મોસમી કમોસમી વરસાદના ઝાપટામાં. નથી એને પેટ કોઈ ઝરણા ફૂટ્યા કદી. નથી સુમાળા ઝાકળ ભીના ઘાસે એના શરીર પર હાથ પસવાર્યા. અરે એના કોઈ છાના ખૂણે બિલાડીના ટોપ સુદ્ધા ફૂટ્યા નથી. એ શેના પર ટકી છે? સમજવા હું સાવચેતીથી નીચે વળી મારા કાન ટેકું છું એની ખરબચડી છાતી પર. જોઉં ક્યાંક ઊંડે ઊંડે જો સંભળાય પાણી. પણ અરે અહીં તો નકરા સાપ હિસકારા કરતા, વિષભર્યા ફૂંફાડા મારતા, ડરાવતા. એકાદ સાપે અંદરથી મારેલ ફૂંફાડો રામ જાણે, પણ ફાટી પડ્યું તરડાયેલું ધરતીનું પોત. હું ધસી પડી જન્મેજયના હવન કુંડમાં.
હમ.
કોના પાપે કોના શાપે બળી બળીને ઉતરડાઈ રહી કાંચળીઓ આ કયા સર્પસત્રમાં, આ કયા સર્પસત્ર.
વાહ.
વેનગોગ સાથે મને એક અજીબનો લગાવ રહેલો છે, એટલે વેનગોગને લઈને લગભગ ડઝન બંધ કવિતાઓ લખી હતી એક સમયે,
અરે વાહ.
અને એમાંની એક આપની આગળ રજૂ કરું છું.
હમ હમ.
એના માટે હું એક પેઇન્ટિંગ અહીંયા શેર કરું છું. બહુ જ ફેમસ પેઇન્ટિંગ છે વેનગોગનું,
હમ.
યલો ચેર કરીને. ખુરશી. પડદામાંથી સરી આવતા નારંગી તડકામાં મૂકી વાનગોગની ખાલી પીળી ખુરશી. પડદામાંથી સરી આવતા નારંગી તડકામાં મૂકી વાનગોગની ખાલી પીળી ખુરશી ભરીને ભારે ખમ્મે કલતા પડીતી ઉપર એક ચલમ જ ઠંડી અને સાવ ફિક્કી ખુલ્લી નશા વિનાની તંબાકુની નાની પડીકી ઉપાડી બાજુ પર મૂકી બેઠો તું ખુરશી સામે ખુરશી ગોઠવી. પડદામાંથી સરી આવતા નારંગી તડકામાં મૂકી વાન ગોગની ખાલી પીળી ખુરશી ભરીને ભારે ખમ મેકલતા પડીતી ઉપર એક ચલમ જ ઠંડી અને સાવ ફિક્કી ખુલ્લી નશા વિનાની તંબાકુની નાની પડીકી ઉપાડી બાજુ પર મૂકી બેઠો તું ખુરશી સામે ખુરશી ગોઠવી. હૈયા સરસી ચાંપેલી ગીટારના એ નેતરરંગી તાર ઉપર ફેરવી જ્યાં ત્યાં કલાકારી આંગળીઓ હળવી તો ઝણકારે ઝણકારે ઉડ્યા પંખીના ટવકા જેવા કંઈ તણખા જાજા. ને લાયની જો કંઈ હોય કમી, ને લાયની જો કંઈ હોય કમી તો ગાયા તે એક પછી એક ગીતો પાછા. લલકારે લલકારે વહેતા ભીના વાદળ જેવી ચિંગારીઓ. સમજુ ના આ ભર ઉનાળે મને ભીંજતું ચોમાસા જેવું આ શું છે? તડતડિયા વરસાદે મારી અંદર ભડભડ બળતું આ શું છે? ને હજી લગી તો ઠંડી હતી એ ચલમ અહીં હવે નારંગી કંઈ ચમકતું આ શું છે? ને મારી અંદર મીઠી સુંવાળી બળતી તરફડતી કરતી ઘેલી લીલી સૂકી તંબાકુની સુગંધ જેવી ઉઘડતી ઈચ્છાઓ જેવું આ શું છે? ને મારી અંદર મીઠી સુંવાળી બળબળતી તરફડતી કરતી ઘેલી લીલી સૂકી તંબાકુની સુગંધ જેવી ઉઘડતી ઈચ્છાઓ જેવું આ શું છે? રાત પડે બધું શમી જાય તો ભૂરા ભૂરા અંધકારની વચમાં વાન ગોગની ખાલી પીળી ખુરશી જેવું આટલું સુંદર ને સાવ અટુલું મારી અંદર જાગતું બેઠું આ શું છે?
હમ. વાહ વાહ વાહ.
અને છેલ્લે ગાઝા ઉપર બે કવિતાઓ કરી છે, એનાથી હું સમાપન કરીશ.
હમ.
ઓલિવનું ઝાડ. હું એક શાપિત ઓલિવનું ઝાડ જીવી જઈશ અહીં એક અનામી નદીના કિનારે. તમારો દ્વેષ એને સાવ સૂકવી નાખે ને ત્યાર પછી પણ મારા મૂળ તળે દબાયેલા એ હાડપિંજરોમાં બચેલું છેલ્લું લોહીનું ટીપું સુદ્ધા ચૂસીને ગાતા રહેશે મારા લાખોડી પાંદડા ગીત, એક લીલું ગીત શાંતિનું, એરીનના કદાચ હોત એવા બાળકો માટે. તમે રહેસી નાખેલી માતાઓ અને બાળકોની વેદનાના ડૂમાની ભાત લઈને આ જૂના થડ પર હું મોરીશ એક પછી એક દુકાળિયા વર્ષોમાં થઈને દૂધિયા સફેદ મઘમઘતા બેશરમ ગુચ્છ ફૂલોના. ઇતિહાસની વાડની બંને તરફ, સરહદોની પાર, દેશ વિદેશ, ખંડ ઉપખંડની આર પાર થઈ ફેલાતા મારા મૂળિયા અને ડાળીઓ લખશે વાર આ ફાટેલી જમીન તમારા કુટિલ પ્રેમ અને તરસની. લટકતા રહેશે મારા ગુનાહિત ફળો, કોઈ નહીં હોય એમને વીણવા વાળો, કોઈ નહીં હોય. એક ઉદ્ધારક ચાંચ વિના થતા રહેશે લીલામાંથી જાંબુડી પછી કાળા. જોશે નહીં એમને કોઈ, પણ લટકતા રહેશે આ શાપિત ઝાડ પર એ શાશ્વત મૃતદેહ.
વાહ.
કોશિશ. માળામાં ખદબદતા અંધકારને પાંખો તળે સંકોરી સૌ કોશિશ કરી રહ્યા છે. માળામાં ખદબદતા અંધકારને પાંખો તળે સંકોરી સૌ કોશિશ કરી રહ્યા છે આજની રાતે બે ઘડી ઊંઘવાની. દૂર ક્યાંક પહાડ પર ફાટ્યો છે એક જૂનો જ્વાળામુખી. રાતને ચીચ રાતને ચીરતી નારંગી કિકિયારીઓ ઉછળે છે એના ગર્ભમાં. દૂર ક્યાંક પહાડ પર ફાટ્યો છે એક જૂનો જ્વાળામુખી. રાતને ચીરતી નારંગી કિકિયારીઓ ઉછળે છે એના ગર્ભમાં. સળગાવતી આકાશ ને પછી ખેતરો ને પછી આખી આખી ભોંય. ઝાંખા ઝાકળ ભીના પીંછા ફેલાવી થોડા વધુ જોરથી લપેટી ને થથરતા ઘાસના તણખલાની આસપાસ સૌ કોશિશ કરી રહ્યા છે બે ઘડી વધુ જીવી જવાની. ને પછી ને પછી આ ઝાડ આ માળાને ભરખી જાય પહેલા આ ગરજતા, ધમકતા, ઘૂઘવતા, વિસ્ફોટતા અંધકારમાં, લીલેરા જંગલ ભરીને ફફડતા શ્વાસમાં, દૂરથી આવતા તણખાઓથી બચતા, અસ્તવ્યસ્ત ટોળાઓમાં અથડાતા, ભટકતા, અંધારામાં જ નીચે આંખ આમ તેમ ઉડવાની કોશિશ કરી રહ્યા છે સૌ, કોશિશ કરી રહ્યા છે સૌ ક્યાંક બીજે પહોંચવાની.
વાહ.
So much.
પ્રતિષ્ઠા, તમારી સર્જનશીલતા અસ્ખલિત વહેતી રહે અને એ રીતે આપણી આપણા સાહિત્યને આ તમે સમૃદ્ધ કરતા રહો એવી શુભેચ્છા વ્યક્ત કરું છું. આજે તમારા થોડા કાવ્યોનું અમને આચમન કરવા મળ્યું એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much. આવજો.
Thank you so much. Bye.